જે બાંદગામ જે લગભગ 16000 સ્ક્વેર ફીટના આસપાસની જગ્યા છે અને આની બજાર કિંમત લગભગ 10 કરોડના આસપાસ છે અને જે બાંદગામ છે આની કિંમત લગભગ 10 કરોડ તો 20 કરોડના આસપાસની કિંમત ના છે એ કાંઈ છે બાંદગામ છે એ અત્યારે આ જામનગર જિલ્લા વહીવટી તંત્ર અને જેએમસી ના દ્વારા ટાવામાં આવી રહ્યા છે અને કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના પડે એટલા માટે પોલીસનો સંપૂર્ણ પરસે આપેલ છે જે મેં DYSP સિટી ક્રાઈમ મે અને સિટી ના દરેક પોલીસ સ્ટેશનના લોકોએ આ જામનગર શહેરમાં જામનગર મહાનગરપાલિકા વિસ્તારના બેડી વિસ્તારમાં આજ રોજ સરકારી જમીન ઉપર થયેલા દબાણોને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે અંદાજે દસ હજાર ચોરસ મીટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે અને જેની બજાર કિંમત અંદાજે દસ થી બાર કરોડ રૂપિયા થાય છે અને એનો કબજો સરકાર પક્ષે સંભાળી લેવાની કાર્યવાહી ચાલુ છે